તો અયોધ્યા રામ મંદિર માટે બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી અરવલ્લીના modasa તાલુકામાં પ્રવેશ કરતા સાકરિયા ગામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનો અને યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભરવાડ સમાજના અગ્રણી વિહાભાઈ ભરવાડે ચાર મહિનાની મહેનત કરી તૈયાર કરી છે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે. અગરબત્તીમાં યજ્ઞમાં આહુતિ માટે વપરાતા દ્રવ્યોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એકસો આઠ ફૂટ અગરબત્તી પિસ્તાલીસ દિવસ સુધી પ્રજ્વલિત રહેશે. એકસો આઠ ફૂટ અગરબત્તીને અયોધ્યા પહોંચાડવા વિશેષ વાહનની વ્યવસ્થા કરાઈ છે. અગરબત્તીનું સાકરિયા ગામે જય શ્રી રામના નાદ સાથે અગરબત્તીના દર્શન માટે રસ્તા પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી છે, જેને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સૌ કોઈ પોતાની યથાશક્તિ પ્રમાણે ભગવાન રામને રીઝવવાના પ્રયાસ હાથ ધરી રહ્યા છે, જેના એક ભાગરૂપે મોડાસાનો આ અગરબત્તી પહોંચાડવામાં આવી રહી છે અને modasa પહોંચી છે આ ગાડી, જેને ભાવિક ભક્તોએ વધાવી હતી. એકસો આઠ ફૂટ લાંબી આ અગરબત્તી પિસ્તાલીસ દિવસ સુધી પ્રજ્વલિત રહેશે ભગવાન રામના અયોધ્યા મંદિરમાં.
હિન્દુ ધર્મને જે ઉજાગર કરતું, જે વર્ષોથી જે હિન્દુ જે રાહ જોઈ રહ્યા હતા, તેઓ જે ભવ્યથી ભવ્ય જે મંદિર જે બની રહ્યું છે અયોધ્યાની અંદર, જેની અંદર એકસો આઠ જે ફૂટની જે એની અંદર જે સમર્પિત કરતો જે આહિર સમાજ જે એનો જે ભરવાડ સમાજ છે તેને જે બરોડાની અંદર એકસો આઠ ફૂટ લાંબી જે અગરબત્તી જે બનાવી હતી, તેને લઈને જે ગઈકાલે જે નીકળેલી જે અગરબત્તી જે છે તે ગોધરા સામ્રાજ્ય જે નીકળવાની છે, તેને લઈને જે આજે જે અરવલ્લી જિલ્લાની પ્રવેશ કરી છે ત્યારે અરવલ્લી જે modasa જે ખાતે જે આવેલું છે સાકરિયા ગામ, જે સાકરિયા ગ્રામજનો જે છે એ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છે એ પ્રમાણે જે પ્રમાણે જે ગ્રામજનો જે છે મોટી સંખ્યા અંદર ઉપસ્થિત છે અને જે જે રામલલ્લાની જે એકસો આઠ ફૂટની જે અગરબત્તીના જે દિવ્ય દર્શનનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. જે આપ જે આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે જે ભક્તો જે છે દર્શનાર્થીઓની અંદર એક ભારે ઉત્સાહ દેખાયો છે. જે પ્રમાણે જે એકસો આઠ ફૂટની જે અગરબત્તી જે છે જે પિસ્તાલીસ દિવસ જે જે પ્રજ્વલિત રહેવાની સાથે જે પ્રમાણે અયોધ્યાની અંદર જે આજ એકસો આઠ ફૂટની જે અગરબત્તી જે છે એક મોટો રેકોર્ડ છે જે છે જે પ્રમાણે જે ભરવાડ સમાજ જે પ્રકારે એકસો આઠ ફૂટની જે અગરબત્તી જે બનાવીને જે એક રેકોર્ડ બનાવ્યું તેને લઈને જે આજે સાકરિયાના ગ્રામજનોને પણ દેશ વિદેશમાં એક પ્રકારનું એક નામ રોશન કર્યું. તે પ્રમાણે આપણે સાથે એક દર્શન જોડાય છે. એ પ્રમાણે એકસો આઠ ફૂટની જે અગરબત્તી જે ભરવાડ સમાજના એક બનાવી છે, ભક્તે બનાવી, શું કહેશો બાબતોને જે આ પ્રમાણે સાકરિયા ગામના અંદર કઈ ઉત્સાહ જોવા મળે છે?
આજે આપણું આખું ભારત વર્ષ જ્યારે અયોધ્યાની અંદર રામલલ્લાની જે બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે ભરવાડ સમાજ વડોદરા દ્વારા જે આ અગરબત્તી અયોધ્યા ધામ ખાતે જઈ રહી છે, ત્યારે અમારા સાકરિયા ગામ આ અગરબત્તી જે અયોધ્યા પહોંચવાની છે તેના સ્વાગત માટે આખું ગામ હર્ષભેર આજે અહીં બસ ગામના બસ સ્ટેન્ડે ઉપસ્થિત થયેલું છે. અને અમારું સાકરિયાનું ભીડભંજન હનુમાનજી મંદિર, અમારો ભીડભંજન હનુમાન દાદો પણ આ અગરબત્તીના દર્શન માટે ઉત્સુક છે. એનો એનો લાભ અમારો સાકરિયા ગામ અને સાકરિયા ગામના તમામ ગ્રામજનો લેવા માટે અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે અમે સૌ અયોધ્યા ધામ ખાતે જે રામલલ્લાની પ્રતિષ્ઠા માટે ખૂબ હર્ષોલ હર્ષોલ્લાસ અનુભવીએ છીએ અને આ એક પરમ ધર્મમય કાર્ય માટે સૌ હર્ષમય છીએ.
બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ જે ઐતિહાસિક દિવસ ગણવાનો છે, જે પ્રમાણે જે અયોધ્યાની જે રામલલાની જે રામલલાની જે મૂર્તિ પ્રતિષ્ઠા જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એને લઈને જે દેશ વિદેશની અંદર એક ભાવિક ભક્તોને એક અનેક ઉત્સાહ જોવા મળે છે. દેશ વિદેશમાંથી અનેક લોકો ભાવિક ભક્તો પોતાને જે જે પોતાની જે આવડત, પોતાની સ્કિલ પ્રમાણે જે વિવિધ પ્રકારના જે જે એની અંદર સમર્પિત કરવાના છે. જ્યારે તે પ્રમાણે જે સાકરિયા ગામ જે આજે જે ભક્તિના રંગેમાં આજે હિલોળે ચડ્યું છે, જે પ્રમાણે દ્રશ્ય જે પ્રમાણે જે પ્રમાણે ડીજેના તાલ સાથે જે ભક્તો જે છે અહીં ઝૂમી ઉઠી ચૂક્યા છે. જે પ્રમાણે જે વહેલી સવારથી બપોરથી જે છે જે એકસો આઠ ફૂટની અગરબત્તીના દર્શન કરવા માટે એક આતુરતાનો લાભ લેવા માટે આતુરતાની રાહ જોઈ રહ્યા છે. તે પ્રમાણે દ્રશ્ય આપ જે પ્રમાણે જોવા જોઈએ તો જે પ્રમાણે એકસો આઠ ફૂટની જે અગરબત્તી જે છે, શું કહેશો એ પ્રમાણે? તો જે પ્રમાણે બીજા એક એમને વાત કરી એકસો આઠ ફૂટની અગરબત્તી, શું કહેશો એ બાબત?
આ એના માટે એટલા માટે છે કે શ્રી રામચંદ્ર ભગવાનનો આજે જે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે આપણા અયોધ્યાની અંદર, એની અંદર એકસો આઠ જે વડોદરાના એક માઈ ભક્ત કે જેણે એમને સારું દાન આપીને આ માહોલ ઊભો કર્યો છે. તો અમારા ગામના સાકરિયા ગામના વતની બધા એકઠા થઈને બધા માહોલ, પૂરો માહોલ ભેગો થઈ છે. ગામના વડીલો, બાળકો, ભાઈઓ, બહેનો, વડીલો, બધા દરેક ભાવિ ભક્તોએ પ્રેમથી ભગવાન શ્રી આ રામચંદ્રની જે અગરબત્તી અયોધ્યા મંદિરે પ્રસિદ્ધ થવાની છે એ નિમિત્તે મારા સાકરિયા ગામની અંદર બધા ભાવિ ભક્તો પ્રેમથી દર્શન માટે આવેલા છે અને ભાવિ ભક્તોએ પ્રેમથી દર્શન રૂપે એમને ખૂબ આવકાર્યો છે. એટલા માટેની આ બધી ભીડ થઈ છે. તો ભગવાન શ્રી રામચંદ્રને ભગવાનને અરજ કરું છું કે અમારા સાકરિયા ગામની એટલે દરેક આખા વિશ્વ લેવલની દરેકની સુખ શાંતિ અને પ્રસિદ્ધિ પ્રાપ્ત કરે એવી મારા આશીર્વાદ છે. જય શ્રી રામ.
એ પ્રમાણે સામેના ગ્રામજનો જય જય શ્રી રામના નારા સાથે આજે પોતાના ભક્તિભાવ સાથે આજે એકસો આઠ ફૂટ અગરબત્તીના દર્શન કરવા માટે અહીં ઉમટ્યા છે. તે પ્રમાણે જે માહોલ જે છે જે ભક્તિમય દેખાઈ રહ્યો છે, જે પ્રમાણે એકસો આઠ ફૂટ અગરબત્તી એક પ્રકારનો રેકોર્ડ કહી શકાય. જે પ્રમાણે જે અગાઉના વર્ષોની અંદર એક પ્રકારનો જે એકસો આઠ ફૂટનો અગરબત્તીનો જે રેકોર્ડ આજ સુધી નોંધાયો નથી, પણ જે પ્રકારે એકસો આઠ અગરબત્તીની વાત કરવામાં આવે તો જે આ એકસો આઠ ફૂટની અગરબત્તી જે છે તે ભરવાડ સમાજના એક રામ ભક્તે બનાવી છે, જે અયોધ્યાની અંદર પિસ્તાલીસ દિવસ સુધી પ્રજ્વલિત રહેવાની, જેની અંદર જે યજ્ઞની અંદર જે હોમાવાની જે વસ્તુઓ છે એ હોમાવાની વસ્તુઓને લઈને એકસો આઠ ફૂટની જે અગરબત્તી તૈયાર કરવામાં આવી છે તેને જ્યારે ગઈ ગત તારીખે એટલે કે પહેલી ડિસેમ્બરે જ્યારે પહેલી જાન્યુઆરી જ્યારે બરોડાથી જ્યારે કાઢવામાં આવી ત્યારે જે બરોડાથી અત્યારે જે અરવલ્લીની અંદર જે આંગણે જે પધારી છે તેને લઈને જે ભાવિક ભક્તોની અંદર એક પૂરેપૂરો જે ઉત્સાહ જોવા મળ્યો છે. તે પ્રમાણે જે માહોલ જે છે અહીંયા જે છે ભક્તિમય દેખાઈ રહ્યો છે. જય જય શ્રી રામ નારા સાથે જે રામ ભક્તો જે છે એ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. અહીં નાના નાના મોટેરા વૃદ્ધો યુવાનો સહિત જે છે અહીંયા પોતાની જે મનોકામના માટે જે રામલલાનું જે મંદિર જે છે જે લાંબા સમય બાદ જે ઐતિહાસિક જે નિર્ણય સરકાર દ્વારા જે કરીને જે કરવામાં આવ્યું છે તેને લઈને જે ભક્તોની અંદર એક અનેરો ઉત્સાહ છે ને જે આ એક બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ જે છે એ ઐતિહાસિક જે દિવસ છે અહીં નોંધી શકાય છે. જે પ્રમાણે જે માહોલ જે છે અત્યારે હાલ જે છે જે ભક્તિમય બની રહ્યો છે. જે પ્રમાણે જે માહોલ વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે દ્રશ્યોની અંદર જે ભક્તો જે છે રામધૂનના સાથે રામધૂન સાથે રામલલાના દાને રામલીલાના ગીતો સાથે જે પોતાનું જે છે જે ખુશી જે વ્યક્ત કરી રહ્યા છે. અને એકસો આઠ ફૂટ જે અગરબત્તી અહીંયા જે સાકરિયા જે બસ સ્ટેશન ઉપર એનું સ્વાગત કરવા માટે જે ગ્રામજનોની જે આતુરતા જે છે ટૂંક સમયમાં જે પૂર્ણ થવાના આધારે છે, ત્યારે જે ભક્તોની અંદર અનેરો આનંદ છે તેને લઈને જે ભક્તો જે છે નાચ ગાન સાથે હર્ષોલ્લાસ સાથે આજે આતુરતાનો રાહ જોઈ રહ્યા છે. હિન્દુ સમાજ માટે જે વર્ષોથી જે રાહ જોઈ રહ્યા પ્રમાણે જે અયોધ્યાથી જે બાવીસ જાન્યુઆરી જે નર્મ નિર્માણ થવાનું છે જેની અંદર ભરવાડ સમાજના જે રામ ભક્તો દ્વારા એકસો આઠ ફૂટ જે લાંબી જે છે જે અગરબત્તીનું જે નિર્માણ કરવામાં આવ્યું છે, જે અત્યારે હાલ જે મોડાસાના જે સાકરિયા પાસે પહોંચી છે. આપ જે રસ્તો જોઈએ પ્રમાણે જે એકસો આઠ જે ફૂટ જે લાંબી જે અગરબત્તી જે છે અત્યારે હાલ જે સાકરિયાના જે આંગણે પધારી છે, જેના દર્શન કરવા માટે જે ગ્રામજનો તેમજ આસપાસના જે ગ્રામજનો જે અહીંયા મોટી સંખ્યા અંદર ઉમટ્યા છે અને જે દર્શનનો જે લાભ લઈ રહ્યા છે. જે પ્રમાણે જે એકસો આઠ જે અગરબત્તી ફૂટની જે અગરબત્તી જે છે જે ગઈકાલે જે બે વાગે નીકળી હતી અને આજે જે સાંજે અત્યારે નવ વાગ્યા છે, નવ વાગ્યાના અંદાજે સુમારે અત્યારે હાલ જે મોડાસાના સાકરિયા ગામે પહોંચી છે. સાકરિયાના જે ગ્રામજનો જે છે ડીજે સંગીતના તાલ સાથે જે ભાવિક ભક્તો છે ભાવવિભોર બનીને જે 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 એકસો આઠ ફૂટની જે અગરબત્તી છે જે અગરબત્તીના દર્શન કરવા માટે જે અહીંયા ઉમટ્યા છે. આપણી સાથે વાત કરી છે જે પ્રમાણે જે મોટી સંખ્યાની અંદર જે ભાવિક ભક્તો જે છે જે દર્શનાર્થી ઉમટ્યા છે, જે દર્શનનો લાભ રહ્યા છે. જે પ્રમાણે જે પ્રમાણે જે જે પ્રમાણે જે એકસો આઠ અગરબત્તીના દર્શન કરવા માટે જે જય શ્રી રામ જય શ્રી રામના નારા સાથે જે લોકો જે ભક્તો જે છે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. જે પ્રમાણે જે ભક્તો જે છે મોટી સંખ્યા અંદર જે ગ્રામજનો છે એ ઉમટ્યા છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે પ્રમાણે ગ્રામ અત્યારે જે એકસો આઠ અગરબત્તી ફૂટની અગરબત્તી શું કહેશે પ્રમાણે?
બસ આનંદમય મંગલમય વાતાવરણ છે, બરોબર. અને આ ભક્તિ ભાવ તમે જોઈ શકો છો. અને આ અગરબત્તી અયોધ્યા જાય છે અને આ આસ્થા લોકોની જોડાઈ રહી છે અને તમે જોઈ રહ્યા છો.
તો જે પ્રમાણે લોકોની આસ્થા સાથે જે એકસો આઠ ફૂટની જે અગરબત્તી જે છે જે બરોડાના જે એક ભરવાડ સમાજના રામ ભક્ત દ્વારા તૈયાર કરવામાં આવી હતી. જે એકસો આઠ જે અગરબત્તી ફૂટની જે અગરબત્તી જે જે પિસ્તાલીસ દિવસ સુધી જે પ્રજ્વલિત રહેવાની છે. સાથે જે પ્રમાણે જે પ્રમાણનો જે માહોલ જે છે જે ભક્તિમાં રહ્યો છે. આપણી સાથે ભક્તો જોડાયા છે, આપણી સાથે વાત કરવી જોઈએ. જે પ્રમાણે એકસો આઠ ફૂટની અગરબત્તી જે સાકારમાં આવી, શું કહેશો પ્રમાણે?
હું એવું કહું છું કે આજે સાક્ષાત રામ ભગવાન અહીંયા આવ્યા હોય એવું લાગી રહ્યું છે અને હનુમાનજી નું આજે સાકરિયા મંદિર છે અને એમના સરસ આજે દર્શન, ભવ્ય દર્શન થયા, જાણે ભગવાન સાક્ષાત અહીંયા આવી રહ્યા છે.
તમે ક્યાંથી આવ્યા છો, શું કહેશો?
હું મોડાસાથી જ આવેલી છું અને સાકરિયાથી અત્યારથી જોડાઈ ગઈ છું.
તો જે પ્રમાણે એકસો આઠ ફૂટની અગરબત્તીના દર્શન કરવા માટે જિલ્લામાંથી નહીં પણ આખા સમગ્ર તાલુકામાંથી અહીંયા લોકો ઉમટ્યા છે અને જે દર્શનનો જે લાભ રહે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે માહોલ જે છે જે ભક્તિમય બની રહ્યો છે. જે વાત કરીએ તો જે એકસો આઠ ફૂટની જે અગરબત્તી સાકરિયામાં આવી, શું કહેશો પ્રમાણે? તો જે પ્રમાણે જે ભક્તો જે છે ભક્તોને એક અનેરો આનંદ છે. જે પ્રમાણે એકસો આઠ ફૂટની અગરબત્તી જે એક વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો રામાયણ યુગમાં જે પ્રમાણે શ્રીરામનું જે મહત્વ હતું એ પ્રમાણે અત્યારે હાલ જે સાકર ગામની અંદર એકસો આઠ ફૂટની અગરબત્તીનું એક વિશેષ મહત્વ છે. વિશેષ મહત્વના દર્શનનો લાભ લેવા માટે અને સાકરના જે ગ્રામજનો છે મોટી સંખ્યાની અંદર જે નાના ગણો, મોટા ગણો, વડીલ ગણો, વૃદ્ધ ગણો, જે બધા જ જે આજે દર્શનનો લાભ લેવા માટે આપ્યા છે. આપણી સાથે એક મહંત જોડાયા છે, વાત કરીએ. આજે એક એકસો આઠ ફૂટની જે અગરબત્તી અહીંયા સાકરિયા ગામની અંદર આવે છો, શું કહેશો, કઈ રીતના?
કેટલા આપણે ભાગ્યશાળી છે કે આ સમયના અંદર આ સમયની અંદર આપણને આ જોવા મળ્યું છે. આપણે ભાગ્યશાળી છે કે એના દર્શન મળ્યા આપણને. અહો ભાગ્ય કહેવાય છે આપણું કે અહીંયાથી લઈને વડોદરાથી લઈને અયોધ્યા સુધી જાય છે, હે ને અયોધ્યા જઈને એને પ્રગટાવવાની છે, એટલે આ પુનર્જન્મ કહેવાય છે આપણો. ને એના અંદર જે આપણને અહો ભાગ્યશાળી છે કે આ દર્શનની પ્રાપ્તિ થઈ છે, આપણને મળ્યા છે આપણને.
તો ભાવિક ભક્તો દર્શનનો લાભ લઈને ભાવિક ભક્તો જે છે ધન્યતા અનુભવી રહ્યો છે. જે પ્રમાણે માહોલ જે છે ભક્તિમય બની રહ્યો છે. જે પ્રમાણે દ્રશ્યોમાં જોયા પ્રમાણે જે જે મોટી સંખ્યાની અંદર જે ભાવિક ભક્તો જે છે આજે દર્શન કરવા ઉમટ્યા છે. આજે જે શામળાજી ધોરીમાર્ગ જે છે, જે ધોરીમાર્ગ છે ગોધરા શામળાજી ગોરી ધોરીમાર્ગ જે છે જે સવારથી જે છે ભક્તોના ઘોડાપુર તે ઉમટ્યો છે અને ઘોડાપુરથી આજે જે રામ ભક્ત જે છે દરેક રામ ભક્ત આજે પોતાની જે આસ્થા સાથે આજે જે ભગવાન જે છે શ્રીરામની જે એકસો આઠ ફૂટની જે અગરબત્તીના દર્શન કરવા માટે પધાર્યા છે. આપણી સાથે જે પ્રકારે જે માહોલ જે છે જે દર્શનનો લાભ લેવા માટે દૂર દૂરથી જે જિલ્લાવાસીઓ તેમજ દરેક તાલુકામાંથી લોકો ઉપસ્થિત છે અને સાકરના ગ્રામજનો દ્વારા ભવ્યથી ભવ્ય રીતે અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે. જે પ્રમાણે આતશબાજી સાથે, જે પ્રમાણે ફટાકડા સાથે, જે ડીજેના સંગીત સાથે, જે મહિલાઓ છે રાસ ગરબા સાથે, જે પ્રમાણેનો જે માહોલ જે છે શ્રીરામના જય જયકાર સાથે જય અહીંયા ગુંજી ઉઠ્યો હતો. જે પ્રમાણે જે માહોલ જે છે આજે તો આપ જોઈ રહ્યા છો, જે પ્રમાણે દ્રશ્યોની અંદર જે પ્રમાણે જે દૂર દૂરથી લોકો જે છે ભાવિક ભક્તો, રામ ભક્તો અહીં સાથે જોડાઈને જે દર્શનનો લાભ રહ્યા છે. જે પ્રમાણે માહોલ એક પ્રમાણે ગણી શકાય તો જે અયોધ્યાની અંદર જે બાવીસ જાન્યુઆરી જે યોજાવાનો જે નવનિર્માણ માટે જે પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાનો છે, એ પ્રમાણે અત્યારે હાલ જે જે રામ ભક્તોની એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. જે પ્રમાણે માહોલ જે છે, જે શ્રી રામ ભક્તો છે, શ્રી રામ ભક્તો છે, શ્રી રામના જય જયકાર સાથે આજે પોતાની જે છે જે અંદરની આત્મા જે છે જે બહાર કાઢી રહ્યા છે અને અંદરની જે આત્મા જે કહી રહ્યો છે કે માત્ર ને માત્ર એક શ્રીરામ ભક્ત જે છે જે જે આપણું જે છે સર્વનું કલ્યાણ કરશે, સર્વનું જગતનું કલ્યાણ કરશે. ત્યારે એ પ્રમાણે જે જે પ્રકારે જે સરકારનો જે પ્રકારનો ઐતિહાસિક જે ચુકાદો જે ગણી શકાય તે પ્રમાણે જે વર્ષોનો જે છે આજે જે બાવીસ ડિસેમ્બરે બાવીસ જાન્યુઆરી જે પ્રમાણે જે નવનિર્માણ કરીને જે પ્રમાણે અયોધ્યા નિર્માણ થઈને જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની જે પ્રમાણે જે કહી શકાય તો જે પ્રમાણે એકસો આઠ ફૂટની જે અગરબત્તી જે છે આજે જે મોડાસાના આંગણે જે સાકરિયાના આંગણે પધારી હતી, તે સાકરિયાના પધારીને જે પ્રમાણે માહોલ જે છે ભક્તિમય હતો, તે લોકો દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી રહ્યા હતા. Vaibhav Rathod, KTV Gujarati, Aravalli.